નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને ફરી એકવાર સ્ક્રીન પર તમને પત્રકાર દેખાતા હશે. મનોજભાઈ રૂપારેલ આપણી સાથે જોડાયા છે, અમરેલીથી પત્રકાર. આમ તો ગુજરાતની રાજનીતિમાં ચર્ચા અત્યારે વિસાવદર અને કડી બેઠકની છે, કેમ કે ત્યાં પેટા ચૂંટણી યોજાવાની છે, પણ અમરેલી ખાસું એવું ચર્ચામાં છે અને ઘણા સમયથી ચર્ચામાં છે. સવાલ પોલીસને લઈને ઉઠી રહ્યા છે. ન માત્ર અમરેલી, એ તો ગુજરાતના દરેક ખૂણેથી પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. પણ અમરેલીમાં પોલીસની કામગીરી પર વિપુલ દુધાતે સવાલ કર્યા, પછી dilip sanghani, નારણ કાછડિયા બધા જ નેતાઓ એમની સાથે આવ્યા અને પછી અચાનક દિલીપ સંઘાણીએ યુટર્ન લીધો. જાણવું છે એ કે અમરેલીની અંદર ચાલી શું રહ્યું છે, અમરેલીની રાજનીતિ શું કહી રહી છે? મનોજભાઈ, સ્વાગત છે આપનું જમાવટમાં.
નમસ્કાર.
સર, સૌથી પહેલા તો એ જાણવું છે કે અમરેલીની પોલીસ પર વારંવાર આ રીતે સવાલો કેમ ઉઠે છે? સૌથી પહેલા તો એ પાયલ ગોટીવાળો કેસ હતો, લેટર વાયરલ થયો અને પછી પોલીસે ધડાધડ કાર્યવાહી કરી. પછી ફરી પાછો વિપુલ દુધાતે દારૂને લઈને અને રેતી ચોરીને લઈને આરોપ લગાવ્યો. સામે પોલીસ કર્મચારી એવું પૂછ્યું કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કઈ રીતે ચાલે છે, એની પણ તપાસ કરવી પડશે. એના સમર્થનમાં નેતાઓ આવ્યા. એટલે પોલીસની કામગીરી વારંવાર અમરેલીમાં કેમ શંકાના દાયરામાં આવે છે?
એનું કારણ એ છે કે અમરેલીમાં ભાજપમાં જૂથવાદ છે અને બંને જૂથમાં બે જૂથ છે. એક અત્યારે જે વર્તમાન એમએલએ એમપી છે એમનું જૂથ છે અને એક બીજું જૂથ છે એ પૂર્વ સાંસદ છે, પૂર્વ મંત્રી છે, પૂર્વ ધારાસભ્ય છે. એટલે અમરેલી પોલિટિકલી હંમેશા સ્ટ્રોંગ રહ્યું છે અને આજે અત્યાર સુધી જેનું પોલિટિક્સમાં વર્ચસ્વ હતું 30-40 વર્ષથી, અત્યારે એ લોકો પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી થઈને છે અને અત્યારે ભારતીય જનતા પાર્ટીએ યુવા ચહેરાઓને અમરેલી જિલ્લામાં એમએલએ એમપી બનાવ્યા છે. એટલે નવા અને જૂનાની લડાઈમાં પોલીસ ડિપાર્ટમેન્ટ સેન્ડવિચ બને છે. અને આજે સ્વાભાવિક છે કે જે જનપ્રતિનિધિઓ છે અત્યારે ચાલુ એમએલએ એમપી, સ્વાભાવિક છે કે પોલીસ એમના તરફ જ એની ભલામણો સ્વીકારતી હોય છે અને એમને પૂછીને નાના મોટું જે કાંઈ હોય એને વિશ્વાસમાં લઈને જે કાંઈ કામ થતા હોય છે. અત્યારે ચાલુ એમએલએ એમપી છે. જે જૂના એમએલએ એમપી છે અત્યારે એ તો સાઈડમાં હોય, અધિકારીઓ પણ એને બહુ મહત્વ આપતા ન હોય. એટલે જે નવા જૂના જે એમએલએ એમપી ની લડાઈને હિસાબે આ પોલીસ ડિપાર્ટમેન્ટ સેન્ડવિચની ભૂમિકામાં છે. આજે એ વર્તમાન એમએલએ એમપી નું પોલીસ માને એટલે સ્વાભાવિક છે કે જૂના એમએલએ એમપી જે છે એ એમનો વિરોધ કરવાના છે. એટલે મૂળ કારણ તો જૂથવાદના હિસાબે પોલીસ સેન્ડવિચની ભૂમિકામાં આવી ગઈ છે.
વાત એ કરવી છે કે અમરેલીની પોલીસ પર સતત દારૂના આરોપો લાગતા રહ્યા છે. એ વાતમાં તમે અમરેલીમાં છો એટલે તમે ત્યાંની પરિસ્થિતિથી વાકેફ છો. અમરેલીમાં જે આરોપો પોલીસ પર લાગે છે એમાં કેટલી સત્યતા છે? બંને સિનિયર જુનિયરની વાતો.
હા, આ ઘણી બધી વાત સાચી છે એમ તો, પણ સાચું એ છે કે લોકોને આમ ફાયદો છે. આજે ભાજપમાં અસંતુષ્ટ જૂથ છે અને એક સંતુષ્ટ જૂથ છે, બે જૂથ છે એટલે એકબીજા જૂથને ખુલ્લા પાડે છે. તંત્રની જે ગેરરીતિ ને અનિયમિતતા છે એ ખુલ્લી પડે છે. અંતે લોકોને એમ લાગે છે કે આપણો અવાજ ઉપડે, અમુક નેતાઓ ઉઠાવે છે. પણ જૂથબંધીનો ફાયદો આમ પબ્લિકને તો છે. જે જૂના એમએલએ એમપી આક્ષેપો કરે છે દારૂ કે જુગારના, રેતીના, એ સાચા જ છે, એમાં ખોટી વાત નથી. પણ આજે સત્તા પક્ષના આગેવાનો અવાજ ઉઠાવે ને એટલે લોકોને પણ વિશ્વાસ બેસે અને સરકાર પણ ગંભીરતાથી લે છે.
હમ
નહીતર શું થતું કે બધા એક જ જૂથમાં એક જ સાથે હોય તો વિપક્ષનો તો અવાજ અત્યારે કઈ છે નહીં, એનું તો કોઈ માનતું નથી. એટલે પબ્લિક માટે આ વસ્તુ જે જૂથબંધી છે ને, એમ તો અત્યારે અમરેલી જિલ્લાના લોકોને ફાયદો થઈ ગયો છે કે આ એકબીજા આક્ષેપ કરે છે એટલે ખુલ્લું તો પડે છે તંત્ર, નહીં તો બધા ભેગા ને ભેગા કર્યા કરે તો પબ્લિકને કોઈ ફાયદો નથી.
હમ હમ
અને જે આક્ષેપો દિલીપભાઈએ કર્યા છે, નારાયણભાઈ કાછડિયાએ કર્યા છે, વિપુલ દુધાતે આક્ષેપો કર્યા છે, પ્લસ ગોપાલભાઈ વસ્ત્રપરાએ પણ આક્ષેપો કર્યા છે કે ભાઈ અહીંયા તમે આવો, અમે તમને નજર સામે બતાવીએ ક્યાં દારૂ વેચાય છે, ક્યાં રેતી ચોરી થાય છે.
હમ
એ તો રિયલમાં છે જ, એ વસ્તુ કોઈ ખોટી નથી. ના, રેતી ચોરી તો છેલ્લા લગભગ 10-15 વર્ષથી કન્ટિન્યુઅસ અમરેલી જિલ્લામાં લગભગ ક્યાંય લીજ તો છે નહીં, છતાં જાહેરોમાં આપણે જોઈએ છીએ ડમ્પર, ટ્રેક્ટર આ બધું નીકળે છે.
હમ
અને આને હિસાબે રેતી એક સમયે 1000 રૂપિયાનું ટ્રેક્ટર રેતી મળતી તે આજે 3000 રૂપિયા ભાવ થઈ ગયો છે, 4000 રૂપિયા ભાવ થઈ ગયો. એટલે એકંદરે રેતીમાં એવું થયું છે, આને કરતા સરકાર ખરેખર લીજ આપી દે ને તો એક સમય આ તો બધું તંત્રને સાચવવાને એ પૈસા તો છેલ્લે પબ્લિક ઉપર જ.
હમ
આજ કોઈ નાના મોટો માણસને મકાન બનાવવું, રૂમ બનાવવું હોય તો એમને રેતી બહુ કોસ્ટલી પડે છે. જો લીજ આપતા હોય તો ખરેખર એ સસ્તું પડે એમ છે. અને આ બધી લીજને અભાવે જે તંત્રને સાચવવામાં જે રેતી ઉપાડે છે એને સાચવવા પડતા હોય, સ્વાભાવિક છે, અધિકારીઓને સાચવવા પડતા હોય, પોલિટિશિયનોને સાચવવા, એ અંતે તો પૈસો જનતા ઉપર જ આવવાનો છે, જનતાને એ ભોગવવાના છે ને પૈસા. એટલે રેતી ચોરીની વાત સાચી છે, દારૂનું પણ દૂષણ છે.
હમ
હમણાં જ આ ઘટના બન્યા પછી મેં જ 2 દિવસ પછી મારા અમરેલી એક્સપ્રેસ ન્યૂઝપેપરમાં લખ્યું કે પોલીસે 73 બુટલેગરો અને દારૂ પીનારા અમે કેસ કર્યા. જ્યારે પોલિટિશિયનો આક્ષેપ કરે છે ને બીજા ત્રીજા દિવસે તો રેડ પડે છે.
હમ
અગાઉ પણ એવું થયું હતું, પાયલકાંડ વખતે થયું તો 2-3 દિવસ પછી જ ખાણ ખનીજ વિભાગે ઘણા બધા ડમ્પર ને ટ્રેક્ટર પકડ્યા છે. આજે નેતા આક્ષેપ કરે પછી બીજા ત્રીજે દિવસે જ કેવી રીતના પકડાઈ જાય?
હમ
એનો મતલબ કે નેતા જે આક્ષેપ કરે એ સાચા છે, તો જ બીજા ત્રીજા દિવસે કામગીરી થઈને પકડાઈ જાય છે.
એટલે એ જે આક્ષેપો કરે એ સાચા છે, એમાં કોઈ ખોટી વાત નથી.
હા, એટલે જે સિનિયરો છે, જે સિનિયર નેતાઓ છે બીજેપીના, એ આક્ષેપો કરે છે એ સાચા છે. સવાલ એ થઈ રહ્યો છે કે દિલીપભાઈ સંઘાણી એ પહેલા બોલ્યા, વિપુલ દુધાતના સમર્થનમાં આવ્યા અને એ કહી રહ્યા હતા કે હવે તો અમે મૂંગા નહીં બેસીએ, હવે અમે બોલીશું અને બનશે તો અમે ઘેરાવ પણ કરીશું. અચાનક એવું શું થયું કે દિલીપભાઈએ યુટર્ન લેવો પડ્યો? જો કે એવું કહી રહ્યા છે કે ડીએસપી સાથે મારે પછી વાત થઈ અને પછી મને ખબર પડી કે પોલીસ કર્મચારીઓ આવું નહોતા બોલ્યા કે બીજેપીના કાર્યાલય કઈ રીતે ચાલે છે. પણ દિલીપભાઈને એ તો ખબર છે કે અમરેલીમાં બધા દૂષણો છે એ ચાલી રહ્યા છે, તો પછી યુટર્ન અચાનક એવું શું થઈ ગયું? એવી પણ ચર્ચા છે કે એમને કોઈ વરિષ્ઠ નેતાનો ફોન આવ્યો અને પછી એમણે આ યુટર્ન લીધો છે. એમાં કેટલી સત્યતા છે?
હા, એવું હશે. એમાં દિલીપભાઈ જયારે પેલી વખત નારાજગી વ્યક્ત કરી ત્યારે સ્પષ્ટ બોલ્યા હતા કે એસપી કક્ષાના અધિકારી એમ કેવી રીતના કહી શકે કે અમે તમારું તાલુકા ભાજપનું કાર્યાલય જે કેવી રીતના ચાલે છે મારે તપાસ કરવી છે. અને સાથે એણે આ બીજી વાત કરી રેતી દારૂની. પણ આજે એ એમ કહે છે કે ભાઈ મારે વાત થઈ ગઈ એસપી સાથે અને એણે એમ કીધું કે ભાઈ હું આવું કઈ બોલ્યો નથી કાર્યાલય તપાસની. એટલે દિલીપભાઈને માત્ર ભાજપ કાર્યાલયની તપાસની મુદ્દા પ્રત્યે જ નારાજગી હતી, બીજા કોઈ ઓલું જે ચાલતું હતું એના પ્રત્યે એને કોઈ કઈ ઓબ્જેક્શન નહોતું. એટલે એણે સ્વીકારી લીધું કે ભાઈ એણે ભાજપ કાર્યાલયની તપાસ નથી કરી, માત્ર એ જ મારે વાંધો હતો. અને બીજું કે કદાચ વિસાવદરની ઇલેક્શન છે અને અમરેલીની પડોશની સીટ છે, એટલે કદાચ હાઈકમાન્ડે કીધું પણ હોય કે ભાઈ અત્યારે ઇલેક્શનનો માહોલ છે એટલે હમણાં વિવાદ થાય તો પાર્ટીને નુકસાન જાય અને તમારી જે કાંઈ વાત હશે એ આપણે પછી તપાસ કરશું. એટલે હાલ તુરંત તો દિલીપભાઈ બીજા દિવસે યુટર્ન લઈ લીધો અથવા એસપી સાથે એને વાત થઈ ગઈ હશે કાર્યાલય પૂરતી. એટલે એણે કોઈ પણ કારણોસર, હવે હાઈકમાન્ડે કીધું હોય કે ઇલેક્શનનું કોઈ કારણ હોય કે બીજું કોઈ કારણ હોય એ તો આપણે ખ્યાલ નથી, પણ એનું કેવું છે કે ભાઈ ભાજપ કાર્યાલયની તપાસ નથી કરવાના, એટલે એ શાંત થઈ ગયા છે અત્યારે. હવે ભવિષ્યમાં શું થશે એ તો
એટલે આમાં તો એવું થયું ને મનોજભાઈ કે દિલીપભાઈ યુટર્ન લઈ લીધો, નારણભાઈ કાછડિયા તો આમ પણ પહેલેથી ઇલેક્શન વખતથી જ્યારથી લોકસભાની ચૂંટણી છે ત્યારથી જે બોલતા આવ્યા છે. વિપુલભાઈ દુધાત ભરાઈ ગયા ને, કેમ કે dilip sanghani આવીને એવું કહ્યું કે ભાઈ એ તો મારાથી ઉતાવળ થઈ ગઈ ને મારે આવી રીતે ન બોલવું જોઈએ, સંયમ રાખવો જોઈએ. પણ વિપુલ દુધાત જે કહી રહ્યા હતા એ આખું ભારતીય જનતા પાર્ટી માટે અમરેલીમાં બેકફૂટ પર ના ગયું.
હા, એમાં એવું થયું, વિપુલ દુધાત પણ મારી પાસે આવ્યા હતા. જયારે જે દિવસે દિલીપભાઈ યુટર્ન લીધો તે દિવસે સાંજે મારી પાસે આવ્યા હતા અને મેં જ એમને વાત કરી કે ભાઈ દિલીપભાઈ તો હવે આ રીતની વાત કરી છે આજે. અને એ જ સમયે મારા મોબાઈલમાં મેસેજ આવ્યો હતો કે ભાઈ દિલીપભાઈ એને વાત થઈ ગઈ છે અને હવે એને પ્રશ્ન સોલ્વ થઈ ગયો. એટલે પછી તો એ તો મોટા નેતા હોય અને વિપુલ દુધાત તો એક જિલ્લા પંચાયતના સભ્ય છે, એટલે એ કે પણ હવે એ તો મોટા નેતા જે નિર્ણય કરે. એટલે ઘણી વખત કેવું થાય, બે મોટા નેતાઓ વચ્ચે આ સંઘર્ષ ચાલતો હોય તો જે બે જૂથના કાર્યકરો છે ને એની દશા પણ વહીવટી તંત્ર જેવી થઈ જાય છે.
કારણ કે એ પીસાઈ જાય છે. જેવી રીતના અધિકારીઓ પીસાય છે એમ નાના કાર્યકરો બે જૂથના છે, મોટા નેતા પાછા કાલે ભેગા બેસી જશે. આજે નાના જૂથના કાર્યકરો છે ને એને ઘણી વખત ઉતાવળમાં આવેગમાં સામેના નેતા વિશે એલફેલ સોશિયલ મીડિયા મૂકી દે, ત્યાં તો એ બંને નેતાઓ સાથે ક્યાંક ચા પીતા હોય છે. એટલે આવું કાર્યકરોની હાલત પણ અધિકારીઓ જેવી થઈ ગઈ છે આ જિલ્લામાં અત્યારે. એકંદરે લોકોને ફાયદો છે. આ જૂથબંધીમાં નાના મોટા ઝઘડા થાય તો ક્યાંક બોલે છે પબ્લિકમાં ઉહાપો થાય છે, તંત્ર થોડુંક કામ કરવા મજબૂર થાય છે, લોકોને પણ ખબર પડે છે કે ક્યાં તંત્ર શું ચાલે છે. એટલે એકંદરે આ જૂથવાદી પબ્લિકને ફાયદો થાય.
એક સવાલ એ પણ થઈ રહ્યો છે, વચ્ચે આપણે તમે ઉલ્લેખ પણ કર્યો કે અમરેલીમાં કદાચ દિલીપભાઈને વિસાવદરના ઇલેક્શનને લઈને કહ્યું હોય કે ભાઈ હમણાં તમે રહેવા દો આ બધું બોલવાનું, વિસાવદરમાં ઇલેક્શન છે એની અસર અમરેલી પર કેટલી પડી શકે?
એમાં શું અમરેલી જિલ્લાના કંઈક 4-5 ગામ બગસરા તાલુકાના છે ને એનું વોટિંગ વિસાવદરમાં હોય છે એમ. અને બીજું કે પાટીદારો એક તો અમરેલીની બાજુની સીટ છે, પ્લસ અમરેલી ડિસ્ટ્રિક્ટમાં પાટીદારોનું પ્રભુત્વ છે પોલિટિકલી, અને વિસાવદર સીટમાં પણ પાટીદારો અતિ મહત્વના છે. એટલે અમરેલી બગસરાની ધારી બગસરા સીટની લગોલગ જ એ સીટ છે. એટલે અમરેલીમાં ઘણી બધી એની હવા રહેશે. અમરેલીના નેતાઓ પણ ત્યાં પ્રચારમાં જાય છે. અને જે માનો કે હમણાં મુખ્યમંત્રી આવ્યા તો પણ એ ધારીમાં એનું હેલિકોપ્ટર લેન્ડ થયું હતું. શંકરસિંહ વાઘેલા પણ પરમ દિવસે આવ્યા, એ પણ અમરેલીમાં આવ્યા હતા. શક્તિસિંહ ગોહિલ આવ્યા તો પણ અમરેલીમાંથી પસાર થવું પડે. લગભગ ગાંધીનગરના નેતાઓને અમરેલીમાંથી જ પસાર થવું પડે છે વિસાવદર જવા માટે. એટલે સ્વાભાવિક છે મોટા નેતા આવતા હોય એટલે થોડુંક વાતાવરણ તો ગરમાવો થાય. એટલે અમરેલીને પણ, અને અમરેલીમાં બીજા ઉદ્યોગ તો કઈ છે નહીં, અમારે તો એક પોલિટિકલ એક જ ઉદ્યોગ છે, બીજું કઈ કામ છે નહીં કોઈને. લગભગ ઘરે ઘરે કાર્યકરો છે. અને હું તો એવું માનતો જ્યાં પાવરફુલ નેતા હોય છે ને એ વિસ્તાર લગભગ પછાત જ રહી જતો હોય છે. હવે કયું કારણ છે, મેં કાલે કે આજે જ ન્યૂઝ પેપરમાં લખ્યું છે કે અમરેલી આર્થિક રીતે પછાત રહેવાનું કારણ શું છે, એનું કારણ શું છે? આ કદાવર નેતાઓ તો નથી ને? આની પણ તપાસ કરવી જરૂરી છે. જ્યાં પોલિટિકલ લીડરશીપ મજબૂત હોય છે ત્યાં અંદરો અંદરની ને એ વ્યક્તિગતમાં ને એમાં લોકો ભૂલાઈ જાય છે. અમરેલી નેતામાં મોટું નામ છે પણ વિકાસ ક્ષેત્રે શૂન્ય છે આજે. એટલે અમરેલી પાવર, આમ તો અમરેલીમાં અમેરિકાની ઇલેક્શન હોય તો પણ ચર્ચાઓ થતી હોય છે બધે બેઠા બેઠા, કારણ કે અહીંયા બીજું કઈ કામ જ નથી કોઈને, કોઈ ઉદ્યોગો નથી, કોઈ એવું કઈ છે નહીં ડેવલપમેન્ટ. એટલે લગભગ પોલિટિકલ પાવરફુલ છે તો લગભગ બધા ઘરે ઘરે કાર્યકરો ફર્યા કરે છે. બિહારની ઇલેક્શન આવશે તો અત્યારથી એની ચર્ચા કરવા માંડશે અને દિલ્હીથી બધી એવી જ વાતો કરતા હોય છે આ જિલ્લામાં. બીજું કઈ છે નહીં ને એટલે આ પરિસ્થિતિ છે. અને જેને ભણવું છે કે જેને લાઈફ બનાવી છે એ તો બધા સ્થળાંતર કરીને જતા રહે છે.
હમ
મેં આજે જ પણ લખ્યું છે કે નવી જનસંખ્યા ગણતરી થશે તો અમરેલી જિલ્લાની વસ્તીમાં તો ઘટાડો થશે એવું મને લાગે છે, કારણ કે મોટા પાયે સ્થળાંતર છે.
હમ
કોઈ માળખાકીય સુવિધાઓ નથી, શિક્ષણની સુવિધા નથી, આરોગ્યની નથી, બ્રોડગેજ લાઈન નથી, કોઈ ઉદ્યોગો નથી, કોઈ વેપાર ધંધા નથી.
હમ હમ
ડાયમંડ ઉદ્યોગ છે તો એની હાલત ખરાબ છે. માત્ર કૃષિ ઉપર છે તો કૃષિ આધારિત આ તો બધી પાણી ઓલી વરસાદી પાણી ઉપર છે, તો કમોસમી વરસાદ આવે, વાવાઝોડા આવે, એટલે ખેડૂતો પણ કંટાળી ગયા. એટલે અહીંયા કોઈ આર્થિક રીતના કોઈ માહોલ સારો નથી.
હમ
એટલે બધા લગભગ જાજા નવરા માણસો બેઠા બેઠા પોલિટિક્સ કર્યા કરે, એટલે એમાં વાતાવરણ આખું ઊભું થઈ જાય છે. આ પરિસ્થિતિ છે અમારી.
હમ હમ એટલે સ્વાભાવિક રીતે અમરેલીનું આટલું મોટું નામ પોલિટિક્સમાં છે, રાજનીતિમાં છે, એટલે નેતાઓ માટે શરમજનક બાબત કહેવાય કે આટલું બધું આપ્યું અમરેલીએ, છતાં એ લોકો કશું આપી ન શક્યા અમરેલીને પરત. એક સવાલ એ થઈ રહ્યો છે કે હવે આગળ જતા સમયમાં પણ મંત્રીમંડળના વિસ્તરણની વાતો ચાલી રહી છે, સંભવતઃ વિસાવદર કડીના ઇલેક્શન પછી થાય પણ ખરા, શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે. તમને શું લાગે છે, કડીમાંથી જે નવું નેતૃત્વ આવ્યું છે એમાં કોંગ્રેસીઓને ચાન્સ મળશે ખરા કે બાકીના જે નેતાઓ છે, નાયબ મુખ્ય દંડક તો છે જ, એના સિવાય બાકી બીજા કોઈ નેતાઓને ચાન્સ મળે એવી શક્યતા ખરા?
હા, મહેશભાઈ કસવાલા જે છે સાવરકુંડલાના ધારાસભ્ય, એવી શક્યતાઓ છે કે કદાચ એમને ચાન્સ મળે, કારણ કે એ પ્રદેશ પ્રવક્તા છે અને એ હાઈકમાન્ડ સાથે નજીકના સંબંધો ધરાવે છે.
યસ.
એટલે કદાચ હમણાં વિધાનસભાનું સત્ર જયારે મળતું ત્યારે ડેઈલી સરકારના પ્રવક્તા તરીકે ડેઈલી પત્રકારોને બ્રીફ આપતા, એટલે મને એવું લાગે છે કે કસવાલાનું આમ વજન છે અને બાહોશ માણસ છે, એમાં કોઈ પ્રશ્ન નથી, કદાચ એમને ચાન્સ મળી શકે એવું લાગે છે.
Thank you મનોજભાઈ, આપ અમારી સાથે જોડાયા માટે. અમરેલીમાં અપેક્ષા રાખીએ કે જે પોલીસની સામે સવાલો ઉઠી રહ્યા છે એ નેતાઓની વાતો પર નહીં પણ જે જમીની પરિસ્થિતિ છે એના ઉપર કાર્યવાહી કરે, અને અમરેલીની રાજનીતિ અને રાજનેતૃત્વ પાસેથી પણ અપેક્ષા રાખીએ કે જો જનતા તમને ખોબલે ને ખોબલે મત આપતી હોય તો તમારી પણ એ જવાબદારી છે કે તમે જનતાને કશુંક પાછું આપો. એ વિકાસના નામે શૂન્ય અવકાશ ન હોવો જોઈએ. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.